મિત્રો, આજે આપણે પેન્ટાગોનમાં પાંચ બાજુમાં એક વ્યાયામ છે, બરોબર, કસરત કરવાની. તો આ ડમ્બેલ્સ વિશે આપણે વાત કરશું, કારણ કે અપર બોડી માટે, ઉપરના શરીર માટે, હાથ માટે આ ડમ્બેલ્સનો વ્યાયામ બહુ સરસ છે. પણ બધાના ઘરે તો ડમ્બેલ્સ નથી, તો એના માટે મારી પાસે એક ઉપાય છે. આપણે વોટર બોટલ હોય, વોટર બોટલ યુઝ કરી શકાય. વોટર બોટલ યુઝ કરીને આપણે વ્યાયામ કરી શકાય, બરોબર ને? અને એમાં પાણી તમને જોઈએ એટલું ભરો, વજનના હિસાબે વધારે કરી શકાય, ઓછું કરી શકાય. અને આ વ્યાયામથી આપણે ઉપરના હાથને સરખી રીતે કસરત આપી શકાશે. મેં જોયું છે ઘણા લોકો સિનિયર સિટીઝન હોય, અમુક એજ પછી ચાલવામાં પ્રોબ્લેમ હોય, અથવા સોફ્ટવેર એન્જિનિયર જે આખો વખત કોમ્પ્યુટરની સામે હોય, તો અપર બોડી પણ જરૂરી છે, બરોબર? Okay, bye.